તારીખ છ મે બે હજાર પચીસના રોજ day care centre, New Jersey, America લેખક ડૉક્ટર હર્ષદ કામદારનું સવારે અગિયારથી બાર બહુમાન કરવામાં આવ્યું. તેમની new jersey પ્રસિદ્ધ મેગેઝિન ગુજરાત દર્પણમાં છેલ્લા સાત વર્ષથી લઘુ નવલિકાઓ પ્રસિદ્ધ થયેલ છે. ડે કેર સેન્ટર એડિશનના એકસો પચાસ જેટલા senior citizen જોડે તેમણે એક કલાક આરોગ્યલક્ષી વાર્તાલાપ કર્યો. તે પછી પ્રશ્નોત્તરીનો કાર્યક્રમ પણ રસપ્રદ રહ્યો.
ચાલીસ વર્ષથી અમદાવાદમાં દવાખાનું, હોસ્પિટલ ચલાવે માણસ. આમ તો ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ છે, બાળકોની હોસ્પિટલ ચલાવે છે, પણ આ ડોક્ટર જુદી જાતના છે. માત્ર દર્દીઓને તપાસીને બેસીને કેબિનમાં એવા નથી. આ એ મોટિવેશનલ સ્પીકર છે.
આ ઉંમરે સૌથી બધાને સતાવતો પ્રશ્ન હોય તો એ છે અપચો, ગેસ થવો, બેલ્ચિંગ, એસિડિટી, પેટની જલન, છાતીમાં બધું ખાવાનું પાછું આવે. બધાને થાય છે કે નહીં? કેટલાને થાય છે? યા, ઓછા છે. બાકી હું જ્યાં જાઉં ત્યાં પચાસ ટકા લોકો કે છે કે સાહેબ, ગેસ થઈ ગયો. વધતી ઉંમરે ગેસ થવાનું મુખ્ય બે કારણ છે. પહેલું, આપણા પાચક રસો, એન્ઝાઇમ્સ કહીએ છીએ, જે બધા વિવિધ પ્રકારના ખોરાકો પચાવે છે, એ ઝરવાના ઓછા થઈ જાય. જેમ જેમ ઉંમર જતી જાય, સાહીઠ વર્ષ, પાસઠ ને સિત્તેર વર્ષે તો એનું પ્રમાણ સાવ ઘટી જાય. અને બીજું, આપણા આખા પાચન માર્ગનો ટોન અને પાવર, જે ગેસ કાઢવા માટે, પાચન કરવા માટે, અન્નને આગળ વધારવા માટે જરૂરી છે, એ ધીરે ધીરે ઓછો થતો જાય. એને લીધે ગેસ જમા થતો જાય. હવે મોટી ઉંમરે શરીરમાં કયા કયા ચેન્જીસ થાય છે, આપ સર્વ જાણી રહ્યા છો. પહેલું, સબક્યુટેનિયસ ફેટ ઓછી થવા માંડે. ચહેરા ઉપરની ફેટ, અંદર જે આપણો ચહેરાનો આકાર ભગવાને સરસ મજાનો આપેલો છે, એ મેટાબોલિઝમ. પહેલા આપણું વજન વધતું હોય, તમે જોજો, પંચોતેર પછી ઓટોમેટિક વજન ઘટવા માંડે. બધા ચિંતા કરે કે વજન કેમ ઘટે છે? It is due to lack of metabolism. આપણી પાચન શક્તિ, આપણી મસ્ક્યુલર બોડી બનાવવાની શક્તિ ઓટોમેટિક ઘટતી જાય. અને જે જેનું જીવન છે એનું મોત નક્કી જ છે. આ યાદ રાખીને જ આપણે આગળ વધવાનું છે. આટલા જો તમને આપણા વૃદ્ધાવસ્થાના, અલબત્ત વૃદ્ધાવસ્થા શબ્દ હવે નથી વાપરતા, age is a number. તમે સિત્તેર ના થયા, એસી ના થયા, એવું કોઈ નથી. આ પટેલ સાહેબ પંચ્યાસી વર્ષે પણ બોલ્યા, હું તો યુવાન છું. જો તમે મનથી યુવાન તો યુવાન છો, જો તનથી યુવાન તો યુવાન છો, પણ જો મનથી ઘરડા થયા તો પિસ્તાલીસ વર્ષનો બી એમ વિચારે કે હું ઘરડો થઈ ગયો, તો પછી એ કશું કામ કરવાને લાયક રહેતો નથી. મનથી હંમેશા યુવાન રહેવા હું ફરી આહવાન કરું છું.